નમસ્કાર મિત્રો, gk master યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. Forest ભરતીને લગતી આજે આપણે વિડીયોની અંદર માહિતી જોવાના છે, તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ફોરેસ્ટનું જે શારીરિક કસોટી લેવાની છે, ફિઝિકલ એક્ઝામ, એના માટે જુદી જુદી કંપનીઓ પાસે ટેન્ડર મંગાવવામાં આવે છે, જેની અંદર ગ્રાઉન્ડને લગતું કામકાજ જે તે કંપનીઓ કરતી હોય છે, જેની ટેન્ડરની તારીખ આવી ગઈ છે. તે આપણે જોઈએ તો ટેન્ડર ઓનલાઈન ટેન્ડર વીસ આઠ બે હજાર ચોવીસ બપોરે તેર કલાકથી દસ નવ બે હજાર ચોવીસ સાંજે ચાર વાગ્યા સુધી ટેન્ડર ભરાવાની જે ટાઈમ છે તે આપવામાં આવ્યો છે. એટલે લગભગ ટેન્ડર ભરવા માટે વીસેક દિવસનો ટાઈમ સરકારે, વન વિભાગે જે તે કંપનીઓને ટેન્ડર ભરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા છે. વીસ દિવસની અંદર દસ તારીખ છેલ્લી છે એની અંદર ને અગિયાર તારીખે ટેન્ડર ઓપનિંગ છે, એટલે જે તે કંપનીને ટેન્ડર મળી જશે તે ખબર પડી જશે. અને તે જે કંપનીને ટેન્ડર મળશે તે કંપની તમારા જે ફિઝિકલ માટે તમારા શરીર ઉપર જે ચીપ લગાવવાની હોય, ઘડિયાળ લગાવવાની હોય, ગ્રાઉન્ડ બનાવવાનું હોય, ઊંચી કૂદ લાંબી કૂદના જે જે તે મેદાન બનાવવાના હોય, એની તમામ તૈયારી આ જે તે કંપની દ્વારા કરવામાં આવશે. એટલે કે લગભગ અગિયાર તારીખે ખબર પડી જશે ટેન્ડર ઓપન થઈને, અને યુદ્ધના ધોરણે લગભગ વીસેક દિવસની અંદર ગ્રાઉન્ડ અને ચીપ એ બધું તમારું થઈ જશે નવમા મહિનાની અંદર. એટલે ઓક્ટોબર મહિનો, દસમા મહિનાની અંદર તમારું શારીરિક કસોટી હંડ્રેડ પર્સન્ટ આવી શકવાની સંભાવના ખરી. એટલે આગળ પણ ટ્વીટમાં જણાવવામાં આવ્યું હતું કે ઓક્ટોબર કે નવેમ્બર એ બેમાંથી લેવામાં આવશે, એટલે ઓક્ટોબરના પ્રારંભે અથવા તો ઓક્ટોબરના મધ્યમાં તમારી શારીરિક કસોટીનો જે પ્રથમ રાઉન્ડ છે તે લઈ લેવાશે. અને બીજી માહિતી જોઈએ તો આની અંદર ટોટલ નંબર ઓફ કેન્ડિડેટનું જે એ લોકો ટેન્ડર પાસે માહિતી આપવામાં આવી છે એની અંદર પચાસ હજાર જેટલા એપ્રોક્સિમેટ કેન્ડિડેટનું માહિતી મોકલવામાં આવી છે. એટલે અત્યારે પચીસ હજારનો પ્રથમ રાઉન્ડ છે, તો માની લો કે બીજો રાઉન્ડ પૂરેપૂરી આવવાની સંભાવના ખરી અને સાથે સાથે જ બીજો રાઉન્ડ પણ લેવાઈ જશે, જેનું લિસ્ટ પણ ટૂંક સમયમાં આવી જશે. બરાબર છે મિત્રો, આ હતી ફોરેસ્ટ ગાર્ડને લગતી શારીરિક કસોટીને પરીક્ષા અંગેની મહત્ત્વની અપડેટ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.